ભલે ગમે તેમ થઈ જાય પણ 1 ડિસેમ્બર મોક્ષદા એકાદશીના દિવસે પૂજાપાઠ કે વ્રત ન રાખી શકો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ કોઈને પણ કહ્યા વગર ચૂપચાપ ખાઈ લેજો. આ ઉપાય કરવા માત્રથી તમારા જીવનમાં ધનનો વરસાદ થવા લાગશે, કર્જ દેવું સમાપ્ત થઈ જશે, દુર્ભાગ્યના બધા દરવાજા કાયમ માટે બંધ થઈ જશે. યાદ રાખો મિત્રો, મોક્ષદા એકાદશી એ પવિત્ર તિથિ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની કૃપાથી લક્ષ્મીજીનો પ્રવેશ થાય છે. જે વ્યક્તિ મોક્ષદા એકાદશીના દિવસે આ એક ગુપ્ત વસ્તુ ખાય છે તેના જીવનમાં પૈસો, ઐશ્વર્ય અને ખુશી ક્યારેય ખતમ થતી નથી. ધન અને આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તે પહેલાં લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે વિડીયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં અને શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખો. મોક્ષદા એકાદશી આ વર્ષની સૌથી મોટી અને ફળદાયી એકાદશીઓમાંની એક છે. જો તમે આ દિવસે ગુપ્ત વસ્તુ ખાઈ લીધી તો ખાવા માત્રથી જ તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્ત પરેશાનીઓથી છુટકારો મળી જશે. પછી ભલે તે ધનની લગતી હોય કે ધંધાને લગતી હોય, દરેક સમસ્યા હંમેશા માટે સમાપ્ત થઈ જશે. સામાન્ય રીતે એકાદશીનું વ્રત નિરાહાર રહીને કરવામાં આવે છે, પરંતુ વ્રતમાં ખાવાની કેટલીક એવી વસ્તુ છે જેને ખાવા માત્રથી તમારી જન્મો જન્માંતરની ગરીબી દૂર થઈ જાય છે. શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન દોલત આવશે કે તેને સંભાળવું મુશ્કેલ થઈ જશે. આવનારી 7 પેઢીઓ પણ સુખ સમૃદ્ધિથી જીવશે. તમારા ઘરમાં રહેલા પિતૃદોષ, રાહુ દોષ, કાલસર્પ દોષ જેવા તમામ દોષો હંમેશા માટે દૂર થઈ જશે. માતા લક્ષ્મી અને શ્રી હરિની કૃપા મેળવવા માટે આ ઉપાય અચૂક કરી લેજો. મોક્ષદા એકાદશીનું મહત્ત્વ. 1 ડિસેમ્બરના રોજ આવનારી મોક્ષ એકાદશી ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે એકાદશીના પ્રભાવથી પૂર્વજોને પણ મોક્ષ મળે છે, તેમની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે, જેમણે કુરુક્ષેત્રમાં અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ તિથિ પર ગીતાનું વાંચન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. તેનાથી ઘણા બધા લાભ થાય છે. વ્રત કરવાથી મન આધ્યાત્મિક બને છે, જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે, પરિવારમાં શાંતિ છવાઈ જાય છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ભક્તો, લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુજીની પૂજા કર્યા પછી અથવા દિવસ દરમિયાન તમારે આ રીતે તુલસીના પાનનું સેવન કરવું જોઈએ. સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડમાંથી 2 કે 3 તાજા પાન તોડી લો. ધ્યાન રાખો, એકાદશીના દિવસે તુલસીના પાન તોડવા વર્જિત છે. તેથી આ પાન તમારે એકાદશીના આગલા દિવસે એટલે કે 30 નવેમ્બર 2025ના દિવસે જ તોડી દેવા પડશે. તેનું સેવન 1 ડિસેમ્બર મોક્ષદા એકાદશીના દિવસે આ પાંદડાઓને કોઈને પણ કહ્યા વગર ચૂપચાપ અને ચાવ્યા વગર ગળીને ખાઈ લેજો. તુલસી સ્વયં ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તેમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. આ દિવસે તુલસીનું સેવન કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની સીધી કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપાય તમારા જીવનમાં ધન, ઐશ્વર્ય અને સુખ શાંતિ લાવી દેશે. આવનારી 1 ડિસેમ્બર મોક્ષદા એકાદશી વિશે ભગવાન શ્રીકૃષ્ણએ સ્વયં અર્જુનને જે મહત્વ કહ્યું હતું તે જાણો. 1 ડિસેમ્બર મોક્ષદા એકાદશીનું મહત્વ અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ આપે છે. ભગવાન શ્રીકૃષ્ણએ સ્વયં કહ્યું હતું કે જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ એકાદશીનું વ્રત રાખે છે તેને અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત થાય છે. મોક્ષદા એકાદશીનું વ્રત સુખ, સમૃદ્ધિ અને અંતે મોક્ષનું દિવ્ય સાધન છે. આ વ્રત ખાસ કરીને એવા લોકો માટે શુભ છે જેઓ જીવનમાં બાધાઓ, પૈસાની અછત, માનસિક તણાવ અથવા દેવાથી પરેશાન છે, કારણ કે આ તિથિ સૌભાગ્ય, સુખ અને સમૃદ્ધિ અપાવનારી છે. આ માત્ર એક ધાર્મિક પરંપરા નથી, પરંતુ જીવનમાં ઉજ્જવળતા અને સકારાત્મકતા લાવવાનું એક દિવ્ય માધ્યમ છે.
આ વ્રતથી વ્યક્તિ પોતાના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. પૂજ્ય ગુરુજીએ તેમની કથામાં જણાવ્યું છે કે મોક્ષદા એકાદશીના દિવસે આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. સામાન્ય રીતે એકાદશીનું વ્રત નિરાહાર રહીને કરવામાં આવે છે, પરંતુ જો તમે 1 ડિસેમ્બર 2025 સોમવારે મોક્ષદા એકાદશીની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો છો, તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ક્યારેય સમાપ્ત થશે નહીં. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે. ગુપ્ત વસ્તુ જે ખાવાથી ધન વર્ષા થાય છે. ભલે તમે પૂજાપાઠ કે ધ્યાન ન કરો, પરંતુ આ દિવસે આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજીની અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલો પૈસો આવશે કે સંભાળી નહીં શકો. તે વસ્તુ છે રતાળુ. મોક્ષદા એકાદશીના દિવસે રતાળુ ખાવાની માન્યતા છે. આ વખતે મોક્ષ એકાદશીનો શુભ સમય ખૂબ જ ફળદાયી છે. આ દિવસે કરવામાં આવેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો. યકીન માનો ભક્તો, જો તમે એકાદશીના દિવસે આ વસ્તુ ખાઈ લીધી તો તમને કરોડપતિ બનતા વિધાતા પણ નહીં રોકી શકે. શું ખાવું છે તેની વાત કરી લીધી, હવે વાત કરીએ કે શું ન ખાવું, શું ન કરવું. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ભલે ગમે તેમ થઈ જાય, પરંતુ મોક્ષદા એકાદશી પર આવું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવવું અને ન ખાવું. આનાથી આખા પરિવાર પર સંકટ આવી શકે છે. ન ખાવા જેવી વસ્તુ છે ચોખા. એકાદશીના દિવસે ચોખા ખાવા સખત વર્જિત માનવામાં આવે છે, કારણ કે ચોખા ખાવાથી 100 ગાયો માર્યાનું પાપ થાય છે. તેથી તેને ભૂલથી પણ ન ખાવા. એકાદશીના દિવસે તુલસીના પાન ન તોડવા, આગલા દિવસે તોડીને રાખી દેવા. લસણ, ડુંગળી, તામસિક ભોજનનું સેવન કરવું નહીં. તે દિવસે ભૂલથી પણ ન કરવા આ 5 કામ, નહીંતર પસ્તાવાનો વારો આવશે. જે માતાઓ બહેનો એકાદશીના દિવસે આ 5 કામ કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે અને ઘરમાં ગરીબી છવાઈ જાય છે. માતા લક્ષ્મી એવા ઘરને હંમેશા માટે છોડીને જતી રહે છે.
તે દિવસે વાળ ધોવા કે કાપવા નહીં, વડીલોનું અપમાન કરવું નહીં, કોઈને અપશબ્દ બોલવા કે ક્રોધ કરવો નહીં. દિવસ દરમિયાન સૂવું ન જોઈએ. ઘરમાં ઝઘડો ન કરવો જોઈએ. એકાદશી પર દાનનું મહત્વ. જો તમે મોક્ષદા એકાદશીના દિવસે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં થાય. હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં ખૂબ જ આવશે. 1. અન્નનું દાન. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજનું દાન કરવું જોઈએ. બીજું, વસ્ત્રનું દાન કરો. ગરમ વસ્ત્રોનું દાન કરવું, કારણ કે આ શિયાળાનો સમય ચાલી રહ્યો છે. ત્રીજું, પુસ્તકનું દાન. બાળકોને ધાર્મિક પુસ્તકો અથવા અભ્યાસની સામગ્રીનું દાન કરવું, કારણ કે બાળકોમાં ભગવાનનો વાસ હોય છે. આ માહિતી તમને અમે નિઃશુલ્ક આપવામાં આવી રહી છે, તેથી વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડશો. મોક્ષદા એકાદશીની તિથિ અને મુહૂર્ત આ પ્રમાણે છે. મોક્ષદા એકાદશીને લઈને લોકોના મનમાં જે પણ સવાલો છે, જેમ કે વ્રત ક્યારે રાખવું, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું રહેશે અને શું નથી ખાવાનું, તે બધાનો ઉત્તર આ વિગતવાર માહિતીમાં મળશે. મોક્ષદા એકાદશી 2025માં સાચી તિથિ અને શુભ મુહૂર્ત. મોક્ષદા એકાદશી એ માગસર માસના શુક્લ પક્ષની એકાદશી છે. આ તિથિ અને શુભ મુહૂર્ત અને પારણનો સમય નીચે મુજબ છે. મોક્ષદા એકાદશીની વ્રતની તારીખ છે 1 ડિસેમ્બર 2025 અને સોમવાર છે. એકાદશી તિથિનો આરંભ 30 નવેમ્બર 2025 રાત્રે 11:53 શરૂ થશે. એકાદશી તિથિનું સમાપન 1 ડિસેમ્બર 2025 રાત્રે 9 કલાકે અને 50 મિનિટે પૂરું થશે. ભક્તો આ દિવસે શ્રદ્ધાથી મોક્ષદા એકાદશી પર ભગવાન વિષ્ણુની આરાધના, વ્રત કથા શ્રવણ અને દાન પુણ્ય કરીને પોતાના પાપોનો નાશ કરી મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. ધનવાન બનાવનારી ગુપ્ત વસ્તુ અને મહા ઉપાય. પૂજ્ય ગુરુજીના પ્રવચન મુજબ મોક્ષદા એકાદશીના દિવસે વ્રતની સાથે સાથે આ ઉપાય અવશ્ય કરવા જ જોઈએ. 1. કરોડપતિ બનાવનારી ગુપ્ત વસ્તુ. જો તમે આ દિવસે આ ગુપ્ત વસ્તુ ખાઈ લો છો તો ધનવાન બનતા તમને વિધાતા પણ નહીં રોકી શકે. ગુપ્ત વસ્તુ છે તુલસીના પાન, તુલસી પત્ર. ધાર્મિક કથાકાર પૂજ્ય ગુરુજીના પ્રવચન મુજબ એકાદશીના દિવસે તુલસીના પત્રનું સેવન અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવે છે.
વિષ્ણુ પૂજામાં તુલસીનું મહત્વ સૌથી વધુ છે. વ્રત ન કરનાર પણ તુલસી પત્ર ગ્રહણ કરી શકે છે. 2. ધન આવકના માર્ગ ખોલવા માટે ગાયને ખવડાવવું જ જોઈએ. મોક્ષદા એકાદશીના દિવસે ગાયને એક વિશેષ વસ્તુ ખવડાવવાથી માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલતા જશે. ગાયને ખવડાવવાની વસ્તુ ચણા અને લોટ છે. વ્રતની સંપૂર્ણ ફળ પ્રાપ્તિ માટે ગાયને ચણા અને ગોળ ખવડાવવો જ જોઈએ. મોક્ષદા એકાદશીની પૂજા વિધિ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા વિધિ અત્યંત પવિત્ર અને સરળ છે, જેને સાચા મનથી કરવા પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો. ઘર કે પૂજા સ્થળને ગંગાજળથી શુદ્ધ કરો. સ્વચ્છ પીળા કે સફેદ વસ્ત્રો ધારણ કરો. પૂજા માટે એક કળશ, ગંગાજળ, રોલી, મોળી, દીપક, ઘી, તલનું તેલ, ધૂપ, ચંદન, તુલસીપત્ર એક દિવસ પહેલાં તોડેલા હોવા જોઈએ. ફૂલ, પંચામૃત, કેળા, મોસમી ફળ અને પીળા પુષ્પ રાખો. પૂજા સ્થળ પર પીળું કપડું પાથરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું આસન સ્થાપિત કરો અને તેમની મૂર્તિ મૂકીને પૂજા કરો. માતા લક્ષ્મીને મનોમન પ્રાર્થના કરો કે માં, મારી પ્રગતિ કરાવજે. વાલા ભક્તો, તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઈક જરૂર કરો અને સાથે જ તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તત્કાલિક દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાય પણ જણાવીએ છીએ. આ જ રીતે જો તમે અમારા દ્વારા જણાવેલા નિયમોનું પાલન કરી લીધું તો કરવા માત્રથી જ તે સિદ્ધ થઈ જશે અને તમને ધન લાભની પ્રાપ્તિ થશે. જો માહિતી થોડી પણ સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો, જેથી આ જ પ્રકારની વધુ જ્ઞાનવર્ધક જાણકારી અમે તમને સીધા નોટિફિકેશનના માધ્યમથી આ ચેનલ પર પહોંચાડી શકીએ. વિડીયોના અંત સુધી બની રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય મા લક્ષ્મી.